મિત્રો, તમે જોઈ શકો છો કે આ કેજીબીની પાછળ ઘનશ્યામનગરમાં આ એક જગ્યા એવી હતી જ્યાં કને શેરી બ્લોક થઈ ગઈ હતી ફાલતુ ડસ્ટને કારણે. પરંતુ ગામના સરપંચ વેલજીભાઈની ખાસ આની અંદર વ્યવસ્થાને સિરિયસ લઈ અને આટલું સરસ કાર્ય કરાવી રહ્યા છે. બે ટ્રેક્ટર અને એક લોડર લઈને આખી આખી જે આ શેરી છે એને સ્વચ્છ કરાવે છે. ક્યાં ગયા સરપંચ છે અહીંયા? ગયા. અહીંયા કને બાજુમાં કેજીબી સ્કૂલ છે અને કેજીબી સ્કૂલ ને સ્વચ્છ કરવા માટે થઈ અને આ સરસ કાર્ય ઉપાડ્યું સરપંચે, કારણ કે બહારથી દીકરીઓ આવે અહીંયા કને અને એ ભણે અહીંયા બાજુમાં. અને તમે જોઈ શકો છો જે રીતે અહીંયા કને આ બધી જ ગંદકી હતી ને આખી શેરી બ્લોક હતી, અહીંયાથી હલાય એમ નહોતું. ત્યારે રજૂઆત કરી સરપંચને અને સરપંચે સરસ કાર્ય કર્યું અહીંયા કને. તમે જોઈ શકો છો જેસીબી પણ લગાડ્યું છે આગળ અને આગળ જેસીબી પણ ક્લીન કરતું જાય છે. અને આ રીતે હમીરાભાઈની મહેનત અને ઘનશ્યામનગરના લોકોનો પણ સહયોગ અને આ સહયોગને કારણે આખે આખું કાર્ય થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ કેજીબી સ્કૂલ છે અને આ કેજીબીના માણસો છે. કેમ ભાઈ, બરોબર કાર્ય કાર્ય થયું? સરસ કાર્ય થયું ને? આ કેજીબીને કેટલો પ્રોબ્લેમ હતો આ કચરાથી? ઘણો બધો પ્રોબ્લેમ હતો ને, બરાબર? પણ હવે તમે સરપંચને thank you કહો ખાસ, કારણ કે તમારી વાત સાંભળીને સરપંચે આખે આખું કાર્ય ઉપાડી લીધું, બરાબર, પંચાયતના ખર્ચે, બરાબર ને? હે, સરપંચ છે ત્યાં? બેન છે. હા, તો બેનને કહો જરા મળે બારે આવે અને વાત કરે જરા, બરાબર? એને કહો આવી રીતે જો અહીંયા બોલાવો બેનને બોલો. આ જોઈ શકો છો કે રીતનું કાર્ય હાથમાં લીધું છે. આગળ અહીંયાથી જવાનો પહેલાં રસ્તો હતો, પણ બાવર અહીંયા કને ઉગી જવાને કારણે કોઈ પોસિબિલિટીઝ નહોતી. પરંતુ જ્યારે કેજીબીના આચાર્ય બેને રજૂઆત કરી સરપંચને અને હમીરાભાઈને, અને તરત એમણે કામ હાથમાં લીધું અને આખે આખું કામ એમણે આ કરાવ્યું છે. તો આપણે બેનથી પણ વાત કરશું. બેન નમસ્કાર. કાલની જે અમારી જે આ મહેનત હતી, સરપંચને અમે બધા આવ્યા હતા, તો અત્યારે સરસ કાર્ય થઈ રહ્યું છે, તો શું કહેવા માંગશો? હા હા,
એટલે ગ્રામજનો માટે?
નહીં, આ સરપંચે જે કાર્ય કર્યું છે, બરાબર, અને સરપંચ સાહેબને ગ્રામ પંચાયત ચોબારી, એટલે ચોબારીના બધા જ ઘનશ્યામનગરના માણસો છે એ બધાએ જ્યારે મદદ કરીને કાલે અમે બધા ભેગા થયા હતા, એને લીધે આ સરસ કાર્ય થઈ રહ્યું છે.
ઓકે. હા,
તમે શું કહેવા માંગશો?
આ વર્ષો જૂનો અહીંયાનો ઉકરડો ઉપાડવા માટે પેલા સરપંચ ટીમ, ગ્રામ પંચાયતને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે.
અને કેટલા વર્ષોનો આ જટિલ પ્રશ્ન હતો કે અમારી બાજુ અમારી જે કેજીબીવીની કમ્પાઉન્ડ વોલ છે એની એને અટકીને કચરો પડેલો હતો, કાંઈ સાફ સફાઈ કોઈ થતી નહીં, જેની ઝેરી જનાવર આવતા, મચ્છરોનો ત્રાસ હતો, જેથી અમારી છાત્રાઓને બહુ તકલીફનો સામનો પડતો.
હા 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 ઘણી વાર અહીંયાથી મને સમાચાર સંભળતા હતા કે નાગ ને કુંભારા ને બધું નીકળતા હતા, બરાબર?
હા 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 એટલે ગ્રામજનોની મહેનત અને સરપંચનો ને ટીમના સાથથી આજે આ વર્ષો જૂની સફાઈ થઈ છે, એ માટે થઈને અમારો કેજીબીવીનો સ્ટાફ એમનો ખૂબ ખૂબ આભારી.
તો એ રીતે હા, Thank you. અને બેન, અમારી પણ ફરજ છે કે ચોબારી ગામ વતી, કારણ કે જ્યારે બહારથી દીકરીઓ ભણવા આવતી હોય અને એમાં કેજીબીમાં તો ભણવા આવે, પણ ચોબારી ગ્રામજનો ઉપર વિશ્વાસ મૂકીને અહીંયા કને આવે ત્યારે અમારી પણ ફરજ બને છે કે અમે પણ કાંઈક અહીંયા કને યોગદાન આપી શકીએ અને છોકરીઓ માટે વિચારી શકીએ, કારણ કે દીકરીઓના મા બાપ તો ત્યાં કને હોય અને અમે લોકો અહીંયા કને હોય તો અમારી ફરજ બને ને.
આપણા ભરોસે આપણા ભરોસે જ દીકરીઓને મૂકીને જાય છે કે તમે જેના માવતર છો એમ.
મારી પણ અહીંયા બાજુમાં જ છે. હા હા તો સરપંચ સાહેબને બધાને અહીંયાથી અમે, હું પણ ભરત જોશી અહીંયાથી thank you કહું છું કે સરપંચ સાહેબે અને અમીરાભાઈએ જે એક્શન લીધું છે એ ખૂબ જ સરાહનીય છે.
પણ ખૂબ સારું કામ કર્યું.
પણ અહીંયાથી અમે એક રિક્વેસ્ટ બધાને કરીએ છીએ કે આ આખે આખી જે લોન છે જે કેજીબીની, ત્યાં કને મહેરબાની કરીને કોઈ કચરો નાખશો નહીં, બરાબર? અને કોઈ પણ જાતનું અહીંયા કને જે પણ ધ્યાન રાખવાનું છે એ ધ્યાન રાખજો. અને તેથી કરીને, કારણ કે જો છોકરીઓ બીમાર થશે કે કોઈ પણ આપણા છોકરા પણ બીમાર થશે તો એનો આપણે પોતાને પણ તકલીફ થશે, એટલા માટે કોઈ પણ વ્યક્તિ અહીંયા કને કચરો નાખે નહીં, આવી ખાસ અમારી રિક્વેસ્ટ છે. ને બેન પણ એના માટે રિક્વેસ્ટ કરે છે.
આ શેરી કેજીબીવીની પાછળની જે શેરી છે એમાં વસતા તમામ રહેવાસીઓને હું હાથ જોડીને વિનંતી કરું છું કે હવે હવે ફરી પછી ક્યારેય આવો ઉકરડો જમા કરશો નહીં. આપણા આંગણાને આપણે જ ખરાબ કરશું નહીં, એ માટે તકેદારી રાખશું, નહીં તો વારંવાર આ ને આ પ્રશ્ન રહેશે અને દર વખતે આપણે આવું કરી નહીં શકીએ. બહુ જહેમત બાદ અમારો આજે આ પ્રશ્ન સોલ્વ થયો છે. એટલે ફરી ફરીને ગ્રામજનોને, આ શેરીના રહેવાસીઓને હું વિનંતી કરું છું કે મહેરબાની કરીને હવે આ શેરીની અંદર કે રોડ ઉપર કોઈ કચરો નાખશો નહીં. આભાર.
Thank you. અને નામેરીભાઈ, નામેરી સવા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. કાલે નામેરીભાઈ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ ખાસ ગ્રામજનોને વિનંતી કરી હતી. Thank you so much. હા, અમીરાભાઈ પણ આવી ગયા છે અહીંયા કને ખાસ. અમીરાભાઈ, તમે પણ જે મહેનત કરો છો કેજીબી માટે એ ખરેખર સરાહનીય છે અને તમારો પણ ખૂબ ખૂબ આભાર. પટેલ, તમારો પણ ખૂબ આભાર.